SURAT મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 193.10 કરોડના ખર્ચે નિર્મિત થયેલા 2959 પીએમ આવાસ યોજનાના આવાસોનો કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે કરાયું. કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષમાં યોજનાકીય સહાયથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું ભગીરથ કાર્ય થયું છે. SURAT મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 193.10 કરોડના ખર્ચે રાંદેર, અઠવા અને લિંબાયત ઝોન વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્મિત થયેલા 2959 પીએમ આવાસનો ડ્રો કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR પાટીલના હસ્તે યોજાયો હતો. અઠવાલાઇન સ્થિત કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને મેયર શ્રી દક્ષેશભાઈ મવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડ્રોમાં નવું ઘર મેળવવા બદલ લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જળશક્તિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પ્રત્યેક વ્યક્તિને ઘરમાં ઘરનું સ્વપ્ન હોય છે, ત્યારે SURAT જેવા ઝડપભેર વિકાસની હરણફાળ ભરી રહેલા શહેરમાં ગરીબ તેમજ મધ્યમવર્ગીય પરિવારો માટે પીએમ આવાસ યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. સૌ જરૂરિયાતમંદ નાગરિકોને પીએમ આવાસ યોજના અંતર્ગત પારદર્શક રીતે ઘરનું ઘર મળે એવું કેન્દ્ર અને રાજ્ય સરકાર અને SURAT મહાનગરપાલિકાનું ધ્યેય રહ્યું છે. હાલ કોમ્પ્યુટરાઇઝ ડ્રોમાં જેમને આવાસ નથી લાગ્યા તે લાભાર્થીઓ પણ મકાનથી વંચિત નહીં રહે અને આગામી સમયમાં SURAT ના પ્રત્યેક જરૂરિયાતમંદ પરિવારોને પીએમ આવાસ યોજના થકી પાકું ઘર મળી રહે તે દિશામાં સરકારની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
પરંતુ મોદી સાહેબે આ યોજનાઓને આગળ વધારી અને એમાં હમણાં જ જયપુરની અંદર મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 11 નદીઓ, મોટી 3 નદી અને બાકીની 8 નદી, એમ 11 નદીઓને જોડવા માટેનો પ્રોજેક્ટ મંજૂર કર્યો, એનું ખાતમુહૂર્ત કર્યું અને એનો એમઓયુ ઉપર સાઇન પણ થઈ. આ પહેલો મોટો બનાવ છે કેન બેતવાનું અને પછી આ 11 નદીઓનું જોડવાનો આ કાર્યક્રમ. આ કાર્યક્રમને કારણે જે સૌથી વધારે તકલીફ પાણીની રાજસ્થાનમાં છે, હું તમને ખાતરીથી કહી શકું એમ છું કે થોડા જ વર્ષોની અંદર રાજસ્થાન પાસે સૌથી વધારે પાણી હશે, પીવાના પાણીની વ્યવસ્થા પણ હશે, ખેતી માટે પણ પાણી હશે, ઇન્ડસ્ટ્રી માટે પણ પાણી હશે, પશુ માટે પણ પાણી હશે. એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબ કરી રહ્યા છે.